લાગે રે.
તેને બીકુ અમને લાગે મહાદેવજી, તેને બીકુ અમને લાગે રે.
દેવોના દુઃખને ભાંગો મહાદેવજી, દેવોના દુઃખને ભાંગો રે.
દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા ભાગો રે.
લડે લડે લાગીએ પાયા મહાદેવજી, લડે લડે લાગુ પાયા.
લાલે લાલે લાગુ પાયા મહાદેવજી, લાલે લાલે લાગુ.
અમારા દુકડા ભાંગે બોલો શંકર, દેવોના દુઃખને ભાંગે.
એ તમારા દુખડા ભાગે ભોળો શંકર, દેવોના દુખડા ભાગે રે.
દેવો ભાંગે બોલો શંકર, દેવોના દુકડા ભાંગે.
એ દેવોના દુખડા ભાગે ભોળો શંકર, દેવોના દુખડા ભાગે રે.
હરે વિષ્ણુદેવ, અત્યારે બોલાવવાનું કારણ? હરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? હરે ઇન્દ્ર રાજન, અત્યારે બોલાવવાનું કારણ?
હા ભોળાનાથ, આ ભોળાનાથ, અત્યારે બોલવાનું કારણ એક જ છે કે પેલાના ઋષિ મુનિઓ હજાર વર્ષ તપ કરતા તો પણ મારા ઇન્દ્રધનની કાંકરી નીતિ હલતી ભોળાનાથ.
હા ઇન્દ્ર રાજન,
તો ત્યારે કોણ એવો કાળા માતાનો માનવી જે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રધન પાદરાની માફક બોલાવી રહ્યો છે ભોળાનાથ?
હા ઇન્દ્ર રાજન,
કાં તો ઇન્દ્રધન ડોલતું બંધ કરો, કાં તો ઇન્દ્રધનને આજ્ઞા કરો.
હરે ઇન્દ્ર રાજન, આપના ક્રોધને શાંત કરો. એ તમારા ઇન્દ્રસનની લાલસે નથી બેઠો, એ તો એક મારો પ્રેમીલો ભક્ત છે. સવાસેર માટીના ખોટના કારણે મારું તપ કરી રહ્યો છે.
શું કહો છો ભોળાનાથ?
હા રાજન, આપ સૌ સૌના સિંહાસન માથે બિરાજમાન થાવ, સપના આપી આપની પાછળ આવું છું.
બહુ સારું.
હે દેવો જાવ તમે દેવો ને દરબાર રે, દેવો જાવ તમે દેવો ને દરબાર. સપનાયા પીને ભોળાનાથ આવશે ઓ ધીરે.
દેવો લગાય દેવો ને દરબાર હો રે, દેવો લગાય દેવો ને દરબાર.
મારા દેવો
એવા સપના આપીને ભોળાનાથ આવજો. સબ મેલા બતાવજો, માટે આપની રાહ જોઉં છું.
રાજન. પાર્વતી તમે જાવને કૈલાસ રે મારા પાર્વતી, તમ જાવને કૈલાસ. સપનાયા પીને સ્વામીનાથ આવશે ઓજી રે.
પાર્વતી કયા કૈલાસ.
અરે મારા પાર્વતી, તમે કૈલાસની અંદર જઈને બિરાજો.
ઓજી રે પાર્વતી કયા કૈલાસ. સપના અમને સોમનાથ આવજો જી રે.
આવી હળતી મહાજમરાત રે, આવી ગળહળતી મહાજમરાત. સપનાયા પૂરે અજમલ રાયને ઓજી રે.
ગલતી છે મહાજમરાજ ઓજી રે, ગલતી છે મહાજમરાજ, સપના પૂરે ભો નાથને ઓજી રે.
અજમલ દ્વારકામાં જાવ રે ઓ રાજા અજમલ દ્વારકામાં જા. દ્વારકાનો નાથ દુકડા ભાંગશે ઓજી રે.
રાજા અજમલ દ્વારકામાં જાવ ઓજી રે, અજમલ તમે દ્વારકામાં જાવ, દ્વારકા નાથ દુખડા ભાંગશે ઓજી રે.
સરગીના લાડુ લેજો ચાર રે, તમે સરગીના લાડુ લેજો ચાર. પ્રભુને જમડ્યા પછી જમજો ઓજી રે.
સવા શેર લાડુ લેજો સાર ઓજી રે, સવા શેર લાડુ લેજો સાર, પ્રભુને જમડા પછી જમજો રે.
લઈ જાઓ ગંગાજીના નીર રે, તમે ભરી લઈ જાઓ ગંગાજીના નીર. પ્રભુના પહોલિયા પખાલવા ઓજી રે.
ભરી લઈ જાવ ગંગાજીના નીર ઓજી રે, ભરીને લઈ જાવ ગંગા જમનાના નીર, આ હોલિયા પખાલવા હોજી રે.
રે કાંઈ સુણ્યા છે ભણકાર રે, અવ ભૂપે રે કાંઈ સુણ્યા છે ભણકાર.
કાયા રે પડવતી કારણ નહીં મટે ઓજી રે.
ભૂતે રે કાંઈ ગુણા છે ભણકાર હોતી રે, ભૂતે રે કાંઈ ગુણા છે ભેકાર, કાયા રે પાડવાથી કારણ નહીં મટે હોતી રે.
રાજા અજમલ દ્વારકામાં જાવ રે ઓ રાજા અજમલ દ્વારકામાં જા, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે ઓજી રે.
રાજા અજમલ દ્વારકામાં જાવ હોતી રે, રાજા અજમલ દ્વારકામાં જાવ, દ્વારકા આનો નાથ દુખડા ભાંગે હોતી રે.
હાલા પાસા રે કૈલાસ રે, અવ ભોળા પાસા રે કૈલાસ, સપનાયા પીને શંકર ચાલિયા ઓજી રે.
એ ભોળા હાલા, એ ભોળા હાલા પાસા રે કૈલાસ હોતી રે, ભોળા હાલા પાસા રે કૈલાસ, સપના આપીને ભોળાનાથ આયા રે.
હા, અરે અજમલ, આપ દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. તથાસ્તુ.
એ નગરમાં જોગી આયા, એ ઘર ઘર અલખ જગાયા, એ સબસે બડો હે તેરો નામ ભોલેનાથ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ. નગર में જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા, યશોદા કે ઘર આયા, ઘર આયા, સબસે બડા રે તેરો દ્વાર, તેરો દ્વાર, ભોલેનાથ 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 ભોલેનાથ
ભોલેનાથ.
તાકો તિલક ભાગ ચંદ્ર મય ઘર ઘર અલખ જગાયા। અજબ હૈ તેરી માયા, યશોદા કે ઘર આયા,
यशोदा કે ઘર આયા।
सबसे बड़ा रे तेरा નામ, તેરે નામ ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ। અને એવો મારો મહાદેવ આવે અને કેવો મહાદેવ ભાઈ, હા? જેથી એમ કહેવાય છે કે હિમાલયના ખોપરામાંથી એમ કહેવાય છે કે તપસ્યા કરતો કરતો કોઈ એમ કહેવાય છે કે ભીલડી ભેટો થઈ ગયો હોય અને જેની તપસ્યાનો ભંગ કરાયો હોય અને તેથી મારો મહાદેવ જાગ્યો હોય અને તેથી મારો મહાદેવ જાગે, પણ કેવો જાગે? એમ કહેવાય છે કે ત્રીજું નેત્ર જ્યારે એમ કહેવાય છે કે ખોલ્યું હોય. શક્તિ કેરો બાત ગામા વહે કરી દિન રાત નાગડ નાટિ માર। શક્તિ કેરો બાત ગામા વસે કરી દિન રાત નાગડ નાટિ માર। દેવતા કરે છે ભણવા ને બધો દિન ને રાત, ભવાને બધો દિન ને રાત, એ ભોળાને તમે ભજો દિન ને રાત, શંભુને તમે ભજો દિન ને।
ભોળાને ભજો દિન રાત, ભોળાને ભજો દિન રાત, ભોળાને ભજો દિન રાત.
દેવતા કરે તે પ્રણામ ને બધો ધીરે ધીરે વાને બધો ધીરે ધીરે ભોળાને તમે ભજો દીન નહીં રા, શંભુને તમે ભજો દીન નહીં.
હાલો વાહ, તો રામા નવા મોટા રામા મંડળનો ખૂબ ભાવ છે મારા બાપ. હાલો વગાડો એકવાર. શૈલ સુર શક્તિ સાધ જટા દૂર ગંગધાર રોશન કૈલાસ ચરણ ચિત રાજે. હાલો. શૈલ સમરુ શક્તિ સાત જટા દૂર ગંગધાર લોચન કૈલાસ લાલ ચરણ ચિત રાજે. નમ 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 રોડાક શિવજી શંકર મહારાજ ભોલે મહાદેવ યાદ તાંડવ નાચે, શિવજી મહાદેવ યાદ તાંડવ નાચે. દાદિલાંગ દાદિલાંગ દિલી લીલી દિલી લીલી દિલી દાદિલાંગ દાદિલાંગ હિચકમર રાજે. ડમ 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 રોડા ડમ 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 રોડા ડમ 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 રોડા શિવજી શંકર મહારાજ ભોલે મહાદેવ યાદ તાંડવ નાચે મારો શંકર ભગવાન યાદ તાંડવ નાચે મારો શિવજી મહાદેવ યાદ તાંડવ નાચે. વાહ વાહ, મજા છે મહાદેવની મોજ. અને આજે એટલા બધા રાઠોડ પરિવારને કૃષ્ણનગર સોસાયટી અહીંયા અજમલ રાજાને ભવૈયાનાથે વરદાન આપી દીધું કે હું જન્મ નહીં લઉં પણ કૃષ્ણ પરમાત્માનો આ જન્મ, રામદેવ પીર કૃષ્ણ પરમાત્માનો જન્મ છે. પણ અમારા પરિવારમાં એક ધ્રુપલ દીકરો અને એક માનવ દીકરો સાહેબ, એના તરફથી મારા મોટા ભાભી મનસા ભાભી હમણાં એક વધાઈ આપી ગયા હતા, એ વધાઈ બોલવાની બાકી રહી ગઈ હતી. હે રામદેવપીર મહારાજને પ્રાર્થના કરું કે હે ખિલ બ્રહ્માંડના માલિક, તે જેનું કદાચ લઈ લીધું હોય ને એને એકવાર પાછું આપી દીજે મારા બાપ. હે જેનું લઈ લીધું હોય ને એકવાર પાછું આપી દેજે. ભગવાન કોઈ દી કોઈનું રાખતા નથી મારા બાપ, દેવ કોઈ દી કોઈનું રાખતા નથી. તમે દસ રૂપિયા વાવો ને તો મેં કીધું બોતેર કલાકમાં જો પરસો ન પૂરે ને તો પોકરણગઢનો પીર નો કહેવાય, પણ તમારો સાચો હૃદયનો ભાવ ને શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ મારા બાપ. હે વિશ્વાસથી દસ રૂપિયા નાખેલા, એક રૂપિયો તમે મંદિરમાં મૂકો ને તમારી શક્તિ મુજબ તો એ ભગવાન તમારો લાખ રૂપિયા માને, પણ એક શ્રીફળ વધેલો ને તો ભગવાન તમારા અનેક ગણા કામ કરી જાય. એ રામદેવપીર મહારાજમાં આજે મોટા રામા મંડળમાં હું તમે ભેગા થયા છે, એવી મોજ કરવા ભેગા થયા છે, આનંદ કરવા ભેગા થયા છે. એટલે કૃષ્ણનગરને સર્વ સુખી સંપન્ન રાખે એવા આપણે ભગવાન રામદેવ પીરને અહીંયા પ્રાર્થના કરીને ફરીવાર અજમલ રાજા અત્યારે જ્યારે આશીર્વાદ લઈને અને ફરીવાર જ્યારે પોકરણગઢ પધારી રહ્યા છે ત્યારે આપણા રામા મંડળને વિનંતી કરી આગળનો કાર્યક્રમ રામદેવ પીરનો જન્મની ફૂલ તૈયારી છે, ત્યારે આપણે બધાય આનંદથી આજ બધા મોજમાં જ બેઠા હો મારા બાપ કૃષ્ણનગરમાં. બધાય કૃષ્ણનગર તો ઠીક, પણ જે હુતા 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 જે સાંભળતા હશે ને એને રામદેવપીર એનું કામ કરશે મારા બાપ. ભલે ભલે ભલે, જય જય.
અરે પૂજારી મહારાજ,
બોલો ભગત.
મને ભોળિયાનાથે સપના આપ્યા કે હરે અજમલ, દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા જગતનો તારણહાર જરૂર તમારા દુખડા ભાંગશે. આ તમારી માળામાં જોજો, આ સપનું મારું સાચું છે ખોટું?
ખોટું છે.
કેમ ભગત, સપનું કેમ મારું ખોટું છે?
ખોટું છે.
અરે પૂજારી મહારાજ, આપની માળામાં તમે જોઈ તો જોવો, સપનું મારું સાચું છે ખોટું?
જો તમારું સપનું સાચું હોય ને તમને દ્વારકામાં ભેગા થશો.
બહુ સારું. આજે હરખ ભર્યા રે અજમલ ચાલિયા રે,
આજે હરખ અજમલ ચાલિયા
રે, ચાલ્યા પોકરણ ગઢ મોજાય. હરખ ભર્યા રે અજમલ હાલિયા રે,
હાલ્યા હવે પોકરણ ગઢ મોજાય. હરખે અજમલ હાલિયા રે.